હે સૂર્યદેવ, તમે અમારા જીવનના રક્ષક છો. તમારું તેજ આ બ્રહ્માંડને પ્રકાશિત કરે છે. તમારા વિના જીવન અકલ્પનીય છે. હું નમ્રતાપૂર્વક પ્રાર્થના કરું છું કે જે પણ ભક્ત આ વિડિયોને સાચા હૃદયથી પસંદ કરે, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાચા હૃદયથી તમારા ચરણોમાં માથું નમાવો. ભગવાન સૂર્ય, કૃપા કરીને તેમની થેલી ખુશીઓથી ભરો. તેમના જીવનમાં ક્યારે ધન, આદર અને પ્રેમની કમી ન રહે. તેમના ઘરમાં સંપત્તિનો વરસાદ થાય. તે ઘરમાં ખુશીનો દીવો પ્રગટે, ક્યારે બુઝાય નહીં અને દેવી લક્ષ્મી તેમના આંગણામાં નિવાસ કરે. જુઓ મિત્રો, સમય ક્યારે એક જેવો રહેતો નથી. ક્યારેક અંધકાર આવે છે, ક્યારેક પ્રકાશ. પરંતુ જ્યારે સૂર્યદેવના આશીર્વાદ કોઈ પર હોય છે, ત્યારે અંધકાર લાંબો સમય ટકતો નથી. આજે તમારી રાશિના લોકો માટે ખૂબ જ ખાસ દિવસ છે. તમે જે ક્ષણની રાહ જોઈ રહ્યા છો તે આવી ગઈ છે. તમારી કુંડળીમાં ગ્રહોની સ્થિતિ અચાનક બદલાઈ ગઈ છે અને આ પરિવર્તન શુભ સંકેતો લાવે છે. આ સંકેત સમૃદ્ધિનો છે. આ સંકેત પ્રેમનો છે. આ સંકેત જીવનમાં નવી શરૂઆતનો છે. મિત્રો, જ્યારે કંઈક અચાનક બદલાય છે, ત્યારે તેની અસર ગહન હોય છે. અને જ્યારે ભગવાન પોતે આશીર્વાદ આપવાનું નક્કી કરે છે, ત્યારે ચમત્કારો થવાના જ છે. આજે તમારી કુંડળીમાં એક રાજયોગ બની રહ્યો છે, જે ઘણા વર્ષો પછી થાય છે. આ યોગ સૂચવે છે કે તમારા જીવનની દિશા બદલાવાની છે. જે લોકો તમને અવગણતા હતા તેઓ હવે તમારી પ્રશંસા કરશે. જે લોકો તમને પરેશાન કરતા હતા તેઓ હવે તમને મદદ કરશે. આ બધું સૂર્યદેવના આશીર્વાદ અને દેવી લક્ષ્મીની કૃપાથી થશે. આજે ચાર સારા સમાચાર મળવાના સંકેતો છે અને તે એવા હશે કે તે તમારી આખી દુનિયા બદલી નાખશે. પહેલો શુભ સમાચાર તમારા નાણાકીય બાબતો સાથે સંબંધિત છે. ઘણા મહિનાઓથી અટવાયેલા પૈસા અથવા તમે જે નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો તે સમાપ્ત થવાના છે. જૂનું રોકાણ નફો આપી શકે છે અથવા કોઈ નવો સ્ત્રોત અચાનક ખુલશે, જે તમારા ઘરમાં પૈસાનો પૂર લાવશે. બીજો શુભ સમાચાર તમારા પ્રેમ જીવન સાથે સંબંધિત છે. અધૂરા અને પીડાદાયક સંબંધને આજે નવી શરૂઆત કરવાની તક મળશે. જે લોકો સિંગલ છે તેમના જીવનમાં કોઈ ખાસ વ્યક્તિ હોઈ શકે છે જે તમને બિનશરતી પ્રેમ કરશે. જૂના જીવનસાથી સાથે સમાધાન થવાની શક્યતા છે અને પ્રેમનું બંધન ફરીથી જાગૃત થઈ શકે છે.
સૂર્યદેવના આશીર્વાદથી તમારું પ્રેમ જીવન વધુ મધુર બનશે. ત્રીજો શુભ સમાચાર તમારા કાર્યક્ષેત્ર સાથે સંબંધિત છે. જે લોકો લાંબા સમયથી કાર્યસ્થળ પર પ્રમોશનની રાહ જોઈ રહ્યા હતા તેઓ હવે તેમની મહેનતનું ફળ જોશે. નવી વ્યવસાયિક ઓફરો શક્ય છે. અટકેલા વ્યવસાયો અચાનક ફરી શરૂ થઈ શકે છે અને જૂના ગ્રાહકો ફરીથી જોડાઈ શકે છે. આ બધું થશે કારણ કે સૂર્યદેવે હવે તમારી રાશિ પર નજર ફેરવી છે. ચોથો શુભ સમાચાર એ છે કે આજે તમારા ઘરમાં એક શુભ પ્રસંગ છે, પછી ભલે તે લગ્ન હોય, બાળકનો જન્મ હોય, વાહન હોય કે ઘર ખરીદવું હોય, અથવા કંઈક એવું જે આખા પરિવારને આનંદથી ભરી દેશે. આનો અર્થ એ છે કે તમારા ઘરમાં દુઃખનો સમય સમાપ્ત થઈ ગયો છે અને ખુશીનો એક નવો અધ્યાય શરૂ થવાનો છે. આ તમારા માટે ખૂબ જ શુભ સમય છે અને ભગવાન સૂર્યના આશીર્વાદ અમૂલ્ય છે. ચાલો તમને જણાવી દઈએ કે આજે દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારી સાથે રહેશે અને તેમની કૃપાથી તમારું ઘર શાંતિ અને ખુશીથી ભરાઈ જશે. હવે તમારા જીવનમાં સમૃદ્ધિનો સમય છે. આજે ભગવાનના આશીર્વાદથી તમારું ભાગ્ય ચમકશે. તમે જે પણ કાર્યમાં રોકાયેલા છો તે સફળ થશે અને તમને મોટી સફળતા મળશે. તમને તમારી મહેનત અને સંઘર્ષનું ફળ મળશે. આજે એક મોટો પરિવર્તન આવવાનો છે. તેમના આશીર્વાદથી તમે એક નવી શરૂઆત કરવા જઈ રહ્યા છો. તમે તમારા ભૂતકાળના દુઃખ અને મુશ્કેલીઓમાંથી મુક્ત થશો. આજનો દિવસ તમારા માટે ખૂબ જ શુભ છે. આ પછી બધી અવરોધો દૂર થશે અને તમને સફળતાનો માર્ગ મળશે. અત્યાર સુધી તમારા જીવનમાં જે કંઈ પણ મુશ્કેલીઓનું કારણ બની રહ્યું છે તે સમાપ્ત થશે. તમારી માનસિક સ્થિતિમાં પણ સુધારો થશે. ભગવાનના આશીર્વાદ તમારી સાથે છે અને તે તમને દરેક પગલા પર સફળતા અપાવશે. મિત્રો, આજનો દિવસ ખાસ મહત્વ ધરાવે છે. ભગવાનની કૃપાથી તમે જીવનના દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરશો. તમે જે ઈચ્છો છો તે હવે તમારી પાસે આવશે. આ સમય તમારા માટે ખૂબ જ શુભ છે અને તમને તમારી મહેનતનું ફળ ચોક્કસ મળશે. અમે તમને બધાને વિનંતી કરીએ છીએ કે આ વિડિયોને લાઇક કરો, તેને તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે પહેલાથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો કૃપા કરીને આમ કરો.
આનાથી તમને અમારી બધી નવીનતમ માહિતી અને સારા સમાચાર પહેલા મળશે. અને હા, જો તમે સાચા ભક્ત છો અને સૂર્ય ભગવાનના આશીર્વાદમાં વિશ્વાસ રાખો છો, તો કૃપા કરીને આ વિડિયોને અંત સુધી જુઓ. મારા પ્રિય બાળકો, આ દિવસ દરમિયાન તમને જે પણ સારા સમાચાર મળે છે તે તમને ઉત્સાહિત કરશે. આ તમારા માટે પરિવર્તનનો સમય છે અને આ પરિવર્તન તમારા જીવનને એક નવી દિશામાં લઈ જશે. ભગવાન સૂર્યના આશીર્વાદથી આ દિવસ તમારા માટે એક નવી શરૂઆતનું પ્રતીક છે, જે જીવનમાં સફળતા અને સમૃદ્ધિ લાવશે. તેવી જ રીતે ભગવાનના આશીર્વાદથી તમારી ખુશી શરૂ થશે અને તમને દરેક પ્રયાસમાં સફળતા મળશે. અમને આશા છે કે તમે આ દિવસનો સંપૂર્ણ લાભ ઉઠાવશો અને જીવનમાં સમૃદ્ધિ તરફ આગળ વધશો. મારા પ્રિય બાળકો, આજનો દિવસ ખૂબ જ ખાસ છે. તો આ વિડિયો જોઈને મળેલી ઉર્જાને તમારા જીવનમાં લાગુ કરો અને દરેક મુશ્કેલીને દૂર કરવાનો પ્રયાસ કરો. ભગવાન સૂર્યના આશીર્વાદથી તમારા બધા પ્રયત્નો સફળ થશે. મિત્રો, આવા વધુ શુભ સંદેશાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક કરો અને ટિપ્પણીઓમાં અમને જણાવો કે આ વિડિયોમાં તમને કઈ પ્રેરણા મળી. હવે મિત્રો, તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થવાનો સમય આવી ગયો છે. ભગવાન સૂર્યના આશીર્વાદથી તમારા જીવનમાં ઘણી ખુશીઓ આવવાની છે. તો જોડાયેલા રહો અને આ વિડિયોને અંત સુધી જુઓ. મિત્રો, સમય આવી ગયો છે જ્યારે પાંચ લાંબા સમયથી અટકેલી ઈચ્છાઓ પૂર્ણ થવાની છે. આ એવી ઈચ્છાઓ છે જે તમે દરરોજ વિચારતા હતા, દરરોજ રાત્રે ભગવાનને પ્રાર્થના કરતા હતા અને તેમની પરિપૂર્ણતાની આશામાં દરરોજ સવારે ઉઠતા હતા. અને હવે જ્યારે તમને ભગવાન સૂર્ય, ભોલેનાથ અને દેવી લક્ષ્મીના સંયુક્ત આશીર્વાદ મળ્યા છે, તો કલ્પના કરો કે તમારા જીવનમાં કેટલો ચમત્કારિક ક્ષણ આવવાનો છે. પહેલી ઈચ્છા જે પૂર્ણ થવાની છે તે છે નાણાકીય સ્થિરતાની. તમે લાંબા સમયથી જે પૈસાની ચિંતા કરી રહ્યા હતા તે તમારા હાથમાં આવવાના છે. કોઈપણ પૈસા જે રોકાયેલા હતા તે પાછા આવશે, લોટરી જેવી રકમ અચાનક પ્રાપ્ત થશે અને કોઈપણ સ્થિર વ્યવસાય કે નોકરી હવે ગતિ પકડશે. આ એવો સમય છે જ્યારે તમે પૈસાની ચિંતા નહીં કરો, પરંતુ તેને સંચાલિત કરવાની ચિંતા કરશો, કારણ કે દેવી લક્ષ્મીના આશીર્વાદ હવે આવી ગયા છે. બીજી ઈચ્છા જે પૂર્ણ થશે તે આદર અને માન્યતાની છે.
જે લોકો તમને અવગણતા હતા તેઓ હવે તમારી પ્રશંસા કરશે. જે સમાજમાં તમે હીનતા અનુભવતા હતા તે હવે તમારી તરફ જોશે અને તમને પ્રેરણા આપશે. તમારા કાર્યની પ્રશંસા કરવામાં આવશે અને તમે વર્ષોથી કરેલી મહેનત હવે ભગવાન શિવના આશીર્વાદથી ફળ આપશે. તમારા મનમાં રહેલી ત્રીજી ઈચ્છા પ્રેમ અને સંબંધો સાથે સંબંધિત છે. ઘણા લોકોએ તૂટેલા સંબંધોનું